હેલો ફ્રેન્ડ, જય સિયારામ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હવે છે ને અમે મોદીજીને મળવા માટે જાવી છીએ, એટલે અમે જો બસમાં બેઠી ગયા છે ને અમારા આઈટીઆઈથી બસ અમને લેવા માટે આવી છે. ફ્રેન્ડ્સ, થોડો ઘણો નાસ્તો કરી લઈએ. નાસ્તો. તો ફ્રેન્ડ્સ, અમે છે ને ચાલુ કરી દીધું અને છે ને થેપલા હો, અને અહીંયા આ બાજુ પણ ચાલુ જ છે. ઓય.
અમે બધા આપણે.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે છે ને અમે અહીંયા પહોંચી ગયા છીએ અને મોદી સાહેબને મળવા માટે, મોદી સાહેબને જોવા માટે કેટલું પબ્લિક આવેલું છે એમ તો પહેલાં તો બતાવી દઉં તમને.
ये धरती अंबर सजाओ रे।
ફ્રેન્ડ્સ, હવે અમે છે ને આગળ જાવી છીએ. જો આ બધું છે.
તમને યાદ કરશે. આપણે મુબારકને યાદ કરે તો એના પરિવારે કોઈ કીધું નથી એને યાદ કરજો. એ ક્યારે છે એ પણ ખબર નથી, પણ એને યાદ કરવા પડે. કૃષ્ણકુમાર સિંહજીને યાદ કરવા પડે, ભગતસિંહને યાદ કરવા પડે. અને કહેવાય કે આ જવાહર મેદાનમાં આપણે બેઠા છીએ, આ આખા ભારતના તમામ વડાપ્રધાનનું સાક્ષી બનીને આ ગ્રાઉન્ડ બેઠું છે. અહીંયા બધા આવી ગયા છે. પણ મને ક્યારેક ક્યારેક એ થાય છે કે અહીંયા નરેન્દ્રભાઈ આવ્યા એટલી વાર બીજું કોઈ નહીં આવ્યું હોય સાહેબ આ ગ્રાઉન્ડમાં. હા?
ત્યારે બધાને મને તમે આનંદ શબ્દોને સાર્થક કરવા માટે એ બનાવી રહેલા માળાના આપણે હું તમે એક પારા બનીએ એ માટેના આવા રૂડા કાર્યક્રમો હોય છે. સાહેબ, અહીંયા સમુદ્રની વાતો કરવાના, એની વિકાસની વાતો 35,000
પોતાનું સ્થાન ગ્રહણ કરશે. ફરીથી એકવાર આપ સૌને વિનંતી કરીએ છીએ, માનનીય પ્રધાનમંત્રી શ્રીનું ભાવસભર ભાવનગરમાં આગમન થઈ ચૂક્યું છે. આપ સૌ જેટલા પણ લોકો સભા મંડપની બહાર, ભારત માતા કી, ભારત માતા કી.
આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, સૌ ખૂબ ઉત્સાહ અને જોશથી તેઓનું સ્વાગત કરીશું. આપણી પાસે હાથમાં પેમ્પલેટ્સ છે, તેનાથી તેઓનો આવકાર કરીશું. તાળીઓના નાદ સાથે તેઓનું સ્વાગત કરીશું અને સાથે મોદી સાહેબના ગુંજારવથી તેઓનું અભિવાદન કરીશું. ટૂંક સમયમાં આપણી વચ્ચે આ સભા મંડપમાં ઉપસ્થિત થશે. નરેન્દ્રભાઈ મોદીજી આપણી વચ્ચે પધારશે. આપનું આજે ભાવનગરની આ ધરા પર આપ સૌને મળવા, આપના પ્રેમ અને આશીર્વાદને સ્વીકારવા જ્યારે મોદી સાહેબ પધાર્યા છે, ત્યારે ખૂબ તાળીઓ સાથે, મોદી સાહેબના ગુંજારવ સાથે આપણે તેઓનું સ્વાગત કરીએ, અભિવાદન કરીએ. માંડવિયા, યુવા બાબતો અને રમતગમત, પોર્ટ્સ, શિપિંગ એન્ડ વોટરવેઝ મંત્રાલયના માનનીય રાજ્યમંત્રી, કન્ઝ્યુમર અફેર્સ, ફૂડ અને પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન મંત્રાલયના માનનીય રાજ્યમંત્રી તથા ભાવનગરના ગૌરવ શ્રીમતી નીમુબેન બાંભણિયા, ગુજરાત પર પધારેલા આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રીના સ્વાગતની વેળા સર્વપ્રથમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સર્વાનંદ સોનોવાલ, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી શાંતનુ ઠાકુર સાથે માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા વહાણના મેમેન્ટો, પ્રભુ શ્રી રામની સુંદર મૂર્તિ અને ચુંદડીથી સ્વાગત કરી રહ્યા છે. ખૂબ તાળીઓ સાથે આ ક્ષણને વધાવીએ જ્યારે પ્રધાનમંત્રી શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ધન્યવાદ. હવે માનનીય મોદી સાહેબનું સ્વાગત કરવા વિનંતી કરીએ છીએ માનનીય મંત્રીમંડળના સભ્યશ્રીઓ અને માનનીય ધારાસભ્યશ્રીઓ. સુંદર માતાજીના ચાંદીના ગરબા સાથે, ચુંદડી સાથે તેઓનું સ્વાગત થઈ રહ્યું છે. માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી ઋષિકેશભાઈ પટેલ, શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રીમતી ભાનુબેન બાબરિયા, શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, શ્રી જીતુભાઈ વાઘાણી, સેજલ. માનનીય પ્રધાનમંત્રી શ્રીનું સ્વાગત થઈ રહ્યું છે ઉમળકાભેર.
ધન્યવાદ. હવે માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરવા આમંત્રણ કરીએ છીએ શ્રી કુણાલભાઈ શાહ, ભાવનગર શહેર ભાજપ પ્રમુખ, શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, જિલ્લા ભાજપ પ્રમુખ, સુંદર પાઘડી સાથે, મેમેન્ટો સાથે. સૌનો પ્રેમ ઝીલતા આદરણીય વડાપ્રધાન શ્રી. ખૂબ ખૂબ આભાર. વહાણની પ્રતિકૃતિથી માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે. ધન્યવાદ. સુંદર વહાણની પ્રતિકૃતિ અને સ્ટીયરિંગ વ્હીલથી સ્વાગત થઈ રહ્યું છે. માનપૂર્વક આમંત્રિત કરું છું ગુજરાતની વિકાસ યાત્રાના સુકાની માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.
સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમ અંતર્ગત ભાવનગર ખાતે વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત નવા ભારતના સ્વપ્નદ્રષ્ટા
माला से लेकर गगनचुंबी योजनाओं तक, स्वदेशी सामर्थ्य से लेकर वैश्विक सम्मान तक, भारत की समुद्री शक्ति को एक नई पहचान दी है। आज इस महत्वपूर्ण अवसर पर आइए हम सब मिलकर दिल की गहराइयों से स्वागत करें भारत के गौरव, भारत के आत्मविश्वास माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का और निवेदन करें कि वे हमें अपने प्रेरणादायी विचारों से मार्गदर्शन दें।
गुजरात के लोकप्रिय मुख्यमंत्री શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અહીંયા હું જોઉં છું કે પેન્ડલની બહાર માનવ સમુદ્ર દેખાય છે બધો. इतनी बड़ी संख्या में आप सब आशीर्वाद देने आए, मैं आपका बहुत बहुत आभारी हूं। साथियों, ये कार्यक्रम तो भावनगर में हो रहा है, लेकिन ये कार्यक्रम पूरे हिंदुस्तान का है। आज भावनगर निमित्त है और पूरे भारत में समुद्र से समृद्धि की ओर जाने की हमारी दिशा क्या है?
ઉપસ્થિતિ અમારે માટે ગૌરવની ક્ષણ છે અને ભવિષ્યમાં પણ આપનું સ્વાગત કરવા અમે અતિ આતુર રહીશું. જરૂરથી ફરી પધારજો. એક સાથે એક સુરમાં કહીશું, ભારત માતા કી.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, અમે મોદીજીને મળીને આવતા રહ્યા છીએ અને હવે તમને હું બધા પબ્લિક બતાવું, બધા ઘરે જવામાં કેટલી ઉતાવળ છે. તો ફ્રેન્ડ્સ, અમે છે ને આવ્યા ત્યારે તો એટલું બધું ટ્રાફિક નહોતું, પણ જવામાં એટલું ટ્રાફિક છે ને કે વાત પૂછોમાં. અત્યારે જુઓ ટ્રાફિક ગેટમાં. હવે જાય છે પણ માંડ માંડ નીકળવાનો વારો આવશે એવું લાગે છે. જુઓ, આવવામાં પણ એટલું ટ્રાફિક નહોતું, પણ જવામાં તો એટલું ટ્રાફિક છે. મોદીજીને જોઈને આવતા રહીએ છીએ અને બ્લોગને એન્ડ કરીએ છીએ. આશા રાખું છું આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.